રાજ્યમાં વરસાદ અને પૂરની સ્થિતિને લઈ SEOC ખાતે બેઠક મળી રહી છે. મુખ્ય સચિવે તંત્ર દ્વારા કરાયેલી તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી. મુખ્ય સચિવે જિલ્લા કલેક્ટરોને એલર્ટ રહેવા પણ આદેશ આપ્યો છે. જિલ્લા વહીવટી તંત્રને આગોતરી તૈયારી કરી એલર્ટ રહેવા સૂચન આપવામાં આવ્યું. અધિકારીઓ અને કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવા પણ આદેશ આપવામાં આવ્યો છે. ગણેશ વિસર્જનમાં નાગરિકોને જળાશયોથી દૂર રાખવા પણ સૂચના આપવામાં આવી. ગણેશ વિસર્જન માટેની વૈકલ્પિક વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવા સૂચન છે. આજ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ.
જી ખાસ રાજ્યની અંદર આગામી 24 થી 48 કલાક ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને તેને જ લઈને SEOC state disaster emergency centre ખાતે મુખ્ય સચિવની અધ્યક્ષતામાં એક હાઈ લેવલ બેઠક મળી છે, જેની અંદર રાજ્યમાં આગામી 2 દિવસ દરમિયાન અત્યંત ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેની તૈયારીઓ સંદર્ભે આ સમીક્ષા જે છે તે બેઠકની અંદર કરાઈ છે. રાજ્યના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, સુરેન્દ્રનગર અને કચ્છ જિલ્લાની અંદર આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જે તે જિલ્લાની હાલની પરિસ્થિતિ સંદર્ભે જિલ્લા કલેક્ટરોને પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ બેઠકની અંદર જોડવામાં આવ્યા હતા. રાજ્યના 6 જિલ્લાની અંદર રેડ એલર્ટ છે. મહત્વનું છે કે હાલ એનડીઆરએફની 12 જેટલી અને અન્ય એસડીઆરએફની 20 જેટલી ટીમો જે છે તેને પણ ડિપ્લોયડ કરવામાં આવી છે અને સાવચેતીના પગલાં રાખવા માટે જિલ્લા કલેક્ટરોને તાકીદ કરાઈ છે. મહત્વનું છે કે ગણેશ વિસર્જનની જે ઉત્સવ જે છે તે હાલ ચાલી રહ્યો છે, ત્યારે નાગરિકોને જળાશયથી દૂર રહેવા માટે અને વૈકલ્પિક વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે પણ જિલ્લા કલેક્ટરોને સૂચના અપાઈ છે. આ ઉપરાંત જિલ્લા અને તાલુકા વહીવટતંત્રના અધિકારીઓ, કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટેની પણ સૂચના જે છે તે રાજ્યના મહેસૂલ વિભાગ અને જે આજની આ બેઠક મળી હતી તેના મારફતથી અપાઈ છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.